આ સ્કૂલ ક્યારે બનશે? એમાં અડધી બની રહી છે. જલ્દી કોમ પાલ લાવું તો સારું હોય. કા ઓળીને ફાવતું એ નહીં. બાપરો છોકરો તડકે બે. 10 વાગે પણ છોકરો આવ્યો નહીં. 10:20 થાય.
હા, નમસ્તે સાહેબ.
હા, નમસ્તે. બે બે. ચાલ, બીજા નહીં આયા છોકરા?
હા.
હા.
આ ખબર નહીં એ તો.
એવું હે?
હા.
હા, બે બે આવતા હશે તો. તો બધું આયા નહીં.
નમસ્તે સાહેબ.
હા, નમસ્તે. બેહો બેહો. બીજા તમ નહીં આયા?
એ તો ખબર નહીં સાહેબ.
હા, આવશી આવશી. તમે ચો ખબર રાખો, ઘેર થઈને ના આવે?
નમસ્તે સાહેબ.
નમસ્તે. હા.
ઉવા.
પાછી વાટી સારું કહેવાય લ્યો.
હું તો આ 10ની નોટ લેતો હતો.
હા.
તાન તમે કોણ પગે પડો?
એસટી માં પાડું તો પડી ગઈ ગયું. એટલે છોકરા મારી લાગે લ્યા.
કશું ના, અમારા જડેલી વસ્તુ કોઈ હું હાલતો જ નહીં.
વાપરજે, તું વાપરજે જ ને.
બતાઈ ગયા, હું એકલો જ પાછો હતો. એ પેલો લઈ લે તારો.
લા ઓટલા ઉપર જઈને બેસ જા.
લઈ જા હેડ.
બેહવા દે એટલે તું એ બેહવા દે. બેસ લે. બેસ.
અરખો આયો?
હવે સાહેબ.
આય તો આવડે મોટો થઈ ગયો સાહેબ હું.
હા, લાયો ભણવા એમ કઉ છું.
હા, એમ કહો કે હું આયો આયો.
હેડો, હું હાજરી પૂરું છું.
એમાં હું હાજરી પૂરવી આ હીએ એટલા હીએ.
બીજા ક્યાં ત્રણ ચાર જણા આયા તે વાત કરે.
ત્યાં ઘેર આજા કરતે.
સાહેબ, હાજરી ભરવામાં કોઈ પૈસા મળે?
બે બે ભણવાનું સોના મને કે આપી દઈએ.
મળતા હતા, કાલથી અમે ભરવા ચાલુ કરી હાજરી.
તો પણ અમારે તો આવવાની જરૂર છે, તમે શું ભણશો? બોબો આયો?
હા હા.
હા. જમ્બો?
આ નહીં દેખાતો?
હા.
જમ્બો.
ગટિયો?
જે નોમ હોય હોય.
ગટિયો?
આ સાહેબ દેખાતો નહીં હોય. હા સાહેબ.
હમણાં તું અહીં લાફો મેલે ને તો હમણાં હાલ હમણાં ભણતો પટ્ટી મારે હમણાં ઘેર. આ અરખો?
રજા પર હે સાહેબ. આયો આયો.
આમાં તમે વધારે બોલશો ને ગોટી લેવી પડશે, મને એવું લાગે. આમાં હું
હું કહું જમવા તો આ સાહેબ બે છે, ઘટિયા તો પેલી બાજુ જા, મારે કોમ છે.
આ બધા લે હેરતા.
હાલ લે, પેલો હાલ દેજે.
વધારે બોલે છે ને, મોનતા નહીં એટલે.
હું કહું કાલ લેસન હું આલ્યું સાહેબે?
આપણે બે એક જેવા જ છીએ.
હું તો નહીં લાય, પેલા પુષ્ક બોબડા.
તાર લેસન ચી આલી હતી લે?
ખબર નહીં લે મને.
અરે તમે તાર મોર રાખતા ભણવા આવો, શું કરવા આવો?
મને તો સાહેબે લસણ આવ્યું હતું ને, હું તો આખી ચોપડી પૂરી નાખતો રહ્યો.
હું કહેતો તો
એટલે પેલી પોએમ હતી એની.
પેલા તો હું એમ કહું, વભળો લે,
હા,
બોલો.
કાલનું લેસન લાવો હેડો.
હું તો આખી ચોપડી પાડી લાયા લે.
આખી ચોપડી એટલે કેવું ભલ લાવો આવ. કાલે એક પાઠ ચડાયો તો આખી ચોપડી તોય ભણીને આવ્યો તું.
મારા ભાઈએ શીખવાડ્યું તો એ તો.
હા, ઓગળી કરો, ઓગળી કરો. હા ચાલો, કે રીતે? હા, બેસ બેસ, કોઈને શીખવાડવા નહીં, બોલ્યા કે બે જવાનું તમને કહી દીધું.
હા.
બેસ બોબા, તમાર
હા સાહેબ.
કઈ શીખવાડી તું?
આમ ભાઈએ સાહેબ.
તાર ભાઈએ શીખવાડી તું?
હા.
તાર ભાઈ ભણવા આવ તું?
મો
તો તાર ભાઈ કે રીતે શીખવાડે?
આવડતું અને હતું એટલું સાહેબ.
આ તે આવડતું ના હોય તો મને પૂખાય, તાર ભાઈને પૂખાય? હા, તાર ભાઈને ભણવાનું તારે?
મારા
હા, તો એ પ્રશ્નમાં હું આવડશે તમને તમારા ભાઈએ શીખવાડ્યું અને તમે લસી સાહેબને બતાવ્યું, બરોબર? અમે તમને આવડશે. હું
નહીં નહીં આવડતું સાહેબ.
નહીં આવતું સાહેબને પૂછવું પડે તમારે. ઓગળી કાંઈ તાણે તાણે સીધા થોય, આમ એમ નહીં થો. લે પકડો અને કાલ ફેરથી રે એ નહીં જોવાનું, કાલ નવો લક્ષણ આવો. અંબોજી જો જ્યાં આવો લેસન લઈને હેડો, તાર લાવ બતાવો હેડો.
આ બેઠા. આ બતાવી દઈએ. લ્યો.
ક્યાં કર્યું? આ તો ખાલી હે.
તે બોલપેન નથી.
એટલે બોલ કોણ લઈ મારે લઈ આલવાની?
પણ તમારા પાના પડી હોય એ ખાલી કોમ સો માટે.
એટલે તમારા પપ્પા લઈ આલે તો અમારે, એટલે અમારે તો જરૂર ના હોય એમ, એટલે તમને આલવાની એમ.
ખાલી એક દઈ દો, ચર્ચા નહીં કરવાની.
લાવો, અડી નહીં હજુ નહીં અડી.
અડી.
લેસન કાલ જોવા મારે તો તમે કહી દીધું તો કાલ આજ એક દીધી, કાલ પોત દેવામાં આવશે.
બોલપેન નહીં લાયા તો કઈ દે.
તમને કહી દીધું, કાલ આમ હું પાડશો હોય ના હોય.
હા.
સાહેબ હારા તાજો હારા
લ્યા, મને તો ગદ્દારી કરી કે લેસન લાયો હું, પણ તો એમાં ભાઈ બને માર ખાઈને અલગ.
અરખા
આ બેઠો સાહેબ.
લાવો લેસન એડો.
ચોપડા જ નહીં, હું તો વેચીને ચણા ખાઈ ગયો.
ઓહો હો હો,
તાર ભંગાર વાળો આવ્યો તો કે ચોપડા લઉં હું, ત્યાં લીધા બધાય મેં તો.
અચ્છા, હું કોણ ભણવા લઈને આવશે તને ચોપડા?
તમે આલો, બીજા પડ્યા તો અંદર પડ્યા.
હું તો અહીં લઈને આલું. ઊભો થા, ઊભો થા,
નહીં, સાચું કહું, લો એક માલ લેજો.
ઓય ઓય ઓય, પેલા મારી તો ભાઈ
ઊભો થા તું.
હું કહો
ચણા મન તો આલે નતા.
તે તમને આખા ગામમાં આલવાના હોય
તે અમે વસ્તુ લાવીએ તો નહીં આલતા.
તે તો હવે આલસી જ ફેરી વાર અંદર રૂમમાં ચોપડી પડી ચોરવાની હે. જો હું તો ઠેલી લાવ્યો મોટી, આ ભર લેવાની હે. હો બે હી અડધી ચોપડી ને અડધા ઈંડા.
ઓમે ઈંડા હોજી. હવ જા એ ખાતા.
ઊભો થા વાયો.
સાહેબ, હું નહીં લાવ્યો, મારી ચોપડી જ નહીં.
તને કહી દઉં, તાર પપ્પાને લઈને તું આવજે. તને કહી દીધું તું કાલ.
તે મૈયાનું શું કામ હોય?
તું તાર પપ્પાને લઈને આવજે. તો હું વેચવા તમને આલું લે કે ભણવા આલું?
તે બીજી પડી આલજો કે મને ખબર નથી.
કોઈ કશું નહીં, તું તાર પપ્પાને લઈને કાલ આવજે અને બજારમાં જઈને લઈ આવજે, તાર પપ્પાને ખબર પડશે, બરોબર હે? બે અત્યારે કોઈ જેલ આવ્યો હતો.
ઓહો, પૈસા હોય તો હું લે વેચી મારો તાન.
તાર પપ્પાને લઈને આવજે ભાઈ. જો તને કહી દીધું કે ખોટી બીજી મેં ને હમણાં હાલ તો હમણાં હાલ અમે બૂમ પાડી નાખેલી બે ચા.
સાહેબની ગાડીનું ટાયર ની હવા કાઢી દેવી હો, આપણે બેનો હો દોરીને જતો.
ટાયર તો ટાયર, રીંગોય ગાટલી.
ઓરવા લે, પણ પૈસા આવશે તો ભાવ બહુ જ.
ઠેલી મોટી હે ને, આવી જાય બધું અંદર.
ઓ આઈ જા નહીં હોય ઠેલો નહીં.
ઈંડા કેન્સલ, ઓની રીંગો ઉઠાવ.
હા હા, મસ્ત આવજે ચોપડે નહીં.
આપું બીજી આપા પાન.
લાજે લાય લાય.
એ અંદર પડી હતી, મેં લાયો આજના વિષયની તો તાણ.
હા,
આ પકડ લે ખાલી આખો જો આમ તો આ થક્કો અંદર તો.
ઓ આમાં તો સાયકલ મળે છે.
સાયકલ મળતી નહીં, ચિત્ર.
એ આમ બોલ્યા કે તમે આમ હું ચોપડી એમ ધોન આલો,
તાન ચોખન ધોના.
બસ એકબીજા લબ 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 કરી રહ્યા હોય એટલે.
તે ચોપડી આ લેમાં ગુના કરે.
હા, ભણ ગુના નહીં, ભણવાનું કર. હમણાં બીજી હાલતી ઊભો થઈ તું.
સાહેબ એવી મત આજે બોલો જુબા કેસરી.
મેં કશું નહીં ખાધું. મેં તમને એમ કહું, તમે તમારું કામ કરો, તારે મગજ ના ખાતા. જો તમને કહી દીધું, ભણવા કરો.
વિમલ ગાધી વળી જો કે
તાન હું
વિમલ ગાધી ને એટલે પાકી ભણવાન કરો, નકર એક એક આપી દે. ના ગાધી હોત તો ભાઈ આપણે બેન તો ધારી જ રે.
ઓહો પેલા બે જો ના મુખ્યમંત્રી બનવા હોય એમ પાછા ચોપડી પેઈ જાય.
ઓછું ભણો એટલે અમાર કરતી બધા ચોકમ ભણો હો તમે.
તાન
એમ કરતી ડોક્ટર માં નાખીને બેસી જાઉં હું તો.
હવે એમ કરજે.
તે બે જા, બે જા, બે જા, કઈ બે જા. આપણને ચોક રજા આલદી ઘેર જવા મળે તો
બે બે.
આપણે એટલે પેલો બેન માર ખબર રહી ગયું.
મારું પંખની મારે કશું નહીં.
હું વાત કરી તમે બે?
એ
કોઈ નહીં લે ઓછો
હાર હાર હાર.
ભણવા કર. હા, ભણવા કર બસ.
બનું તું
ખબર નહીં પડતી? વાતો પાર નહીં આવતો, વાતો નહીં આવતો પાર.
હગા પણ નહીં પડી.
હવે બોબડા મૂકી દે, ખુલે અંદર ચોપડી મૂકી દે જલ્દી અંદર.
હાલ તો મિલે
એ તું આપણી ગાડી ભણવાનું કર કે માં એક બીજી હાલજી તમે બૂમ પાડે હમણાં હાલ.
ઉંદર રહે છે દરમાં, માણસ રહે.
તાણ હું ચોકર લે દર મના છે તો આઈ ગયો વળી
તાન ઉંદર ના ઘર હોય આવું ઘર હોય ઉંદર ના ચોક.
એ તું ઊભો થા.
કે ઉંદર રહે દરમો અને ચોકર લે લે.
એ બંધ થા કે હમણાં. તું ઊભો થા, જમ તું ઊભો થા.
હા,
વચ આટલો ઊભો ઊભો વચ.
ઉંદર રહે છે દરમાં, માણસ રહે છે ઘરમાં, ચકો ચકી રહે માળામાં, બટે તે તર ઝાડામાં, સમડીનું ઘર ઊંચા જાડે, તમા ચીડિયું લટકે ડાળે, ગાય બકરી રહે વાડે, વંદર તો ચૂપટી તું તિરાડે સી સુવે છે ઓડમાં ને હું તો માની છોડમાં.
સાહેબ, કોને દીધું સાહેબ?
ઓને ચપ્પલ મેલું જોંબાઈ.
સાહેબ,
આ જોંબાઈ.
આ સાહેબ, જમ્બો જમ્બો.
એટલે બે જણા મસ્તી કરવા આવો ને, મસ્તી કરવા આવો.
પૂછી દો, પૂછી દો, કોને પૂછી દો. હું ના, હું નહીં દીધું, પણ
સાહેબ, આર્યો તો.
કાકાને દીધું તા મસ્તી કરવા આવો.
કોને દીધું પેલા પૂછી.
બેસ બેસ.
પીએ જોયે તું કોને દીધું? તું કોને દીધું તું લે?
હા, બે જા, તું બે જા, તું બે જા.
જમ્બો, આ બોબડાના વચ્ચે
કોને
હા,
નેરિયમ લઈ જાય ને
હરખાઈ દીધું?
તું બોબા, તું આમાં ઊભો થા.
ડોક્ટર લઈને એવો મારવો હે ને હો.
થેલી પૂરી નાઈ જાઓ, આડું પડી રહ્યો
ઓહો, ઓય તો ઓય
જો
એ તો બો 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 કરશે.
સેદી ને ના ઇસ હરીનાને કી. સાહેબ, દે દે ચપ્પલ.
એટલે ચિયું દે લે?
આ આર્યો સાહેબ, આર્યો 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 તો
આ ખા ખા
કોને દીધું સાહેબ?
આર્યો સાહેબ, આ સાહેબ આ.
હાથ કુલું. કોને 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 પાક્કું કોને દીધું? હાથ કુલું.
ખબર નહીં પડતી.
મૂળ ક્યાં દીધું? પણ હું તો વાંચું સાહેબ, આમ હું
વો ચોપડી વો ના, મસ્તી કરવા આવો લે, તમે મસ્તી કરવા આવો. વાત હજુ તમારો વારો લાલ તું કઈ નાખું. વાત વાત ભાઈ
ચોરી તો મારા માળામાં તું મને મારા આ ઘરમાં જોરા ઠંડી ન લાગી.
અને નાખી આવી દુકાનને અમે તે ખેલાટી નું
ખેલાડી
ખેલાડીનું નામ તો કે ઓ ડ ખ ખી ચ ખે ખે.
કેમ આવું આખી બકા?
હા.
હા, એકી પર વખત નહીં આવડતું તો ક્યારે આવડશે તમને?
ના. હા.
હા,
ને ને યાર, તું નિશાળમાં તો જમ વાંચવાનું લખું.
આ નિશાન નહીં તો હું ઘર.
અને પૈકાનું વાંચું તે લખે જાઉં અને વાંચે જાઉં. હું આટલું તો વાંચતા જાય રહ્યો.
ઓહો, હા, તું બે જા, તું બે જા. હા, એ તો બાપાને ચોટા હજી એટલે. ગંબાજી બોલવાની આવો.
બોલો, કયો પાઠ?
હું આયા ને હું પાઠ કરાવું.
ઓલ the best, congratulation, માર ખાવા માટે.
મારે તો કોંગ્રેજી લેશન, તાર તો હિન્દી, મારે તો ગુજરાતી. હું તો વાંચ્યો.
અરે હું ગઠિયાની ચોપડી ચોરી કરું.
તું કેવું વાંચું હું જોઉં. જગમોહનદાસ એટલે શ્રીમંત હતા કે એમના વર્તુળમાં તે રાણી નામની જ સંબંધતા લક્ષ્મીદેવી બે હાથે તેમની આરતી ઉતારી હશે.
સાહેબ, હરખાય
અત્યારે નહીં, ચોપડી ઓલી ઓલી લીધી હતી.
હા કા એનો વારો આવે.
આયરે કાકા કરશે તો એકન ચકન ઓછા છે.
હા, તે ઓ તું એ બંધ થા તું બંધ થા, તને હાલવાની.
હાલો હિના, હાલો એક.
8 લાખ રૂપિયા ખર્ચે દરિયા કિનારે બોધાવેલા તેમના આસમાની આનંદ મહેલ રાત્રે રાત્રે દીવાના
સાહેબ વાને.
આ રહ્યો સાહેબ, આ એકમ કોણ બેઠું હોય પણ.
ઊભો રહેજે, લેવાનો જાવ કર.
એ હવે નહીં લો સાહેબ, હવે નહીં લઉં. બોલાય મને ભૂલ્યા પેલું કોણ?
સાહેબ વાને દીધી ફેરતી મને.
અરે યસ what જપ કમા વેળો કઈ નહીં.
રાત્રે રાત્રે દીવાના ઝળહળાટમાં અલકાપુરીની યાદ આપે જતા તેમના ઘેર જ મોટર ગાડીઓ હતી અને નોકર ચાકરનો તો પાર નહીં ભાઈ.
બે જા, આ જા યાર.
સાહેબ, એમ તો હું અંચાર પાવો ને દેજો બે.
હો
ખબર તમે તો મસ્તી કરો તમે.
હું સાહેબ કે વાંચતો નહીં કમ્પ્લેટ.
ઓ સાહેબ, સાહેબ ઓ એ પુષ્પા ઝુકેગા નહીં.
વચ્ચે તો પુષ્પાની વાત કર્યા કે ઓય આય ના યાર.
ઝુકે કા બંધ. પુષ્પા જોઈએ ને ઘેર ફોનમાં હોય કલ પુષ્પા ઝુકાઈ જાય છે.
કેશવ, इसको સમજા દે.
ઓય ઉઠ
उन केसव बेसव समझाता नहीं है.
ઉઠ ઓય.
इसके पहाड़ तेरे को मार तो खाना पड़ेगा.
સાહેબ, મને તો વાંચતા નહીં આવડતું.
અલ્યા ઊભો થા ને યાર, કે મારે ઈ આબુ પડશે એમાં.
હારા, આવું આવું.
હા
બોલો,
વાકો હેડ. એના ચરબી કરી રહ્યા હો ને તમે ઊભા રહો. વાકો
જે પાઠ
ચોથો.
આવું લખ્યું તમારે વાંચતા આવડે બધું?
તું એટલે મારો વાકો આ તારા
પેરણા ડીપ
એટલે
એવું થાય મને ખબર. જો આ તો હું
એટલે તાર અત્યારે તાર શું કર્યું તું?
આ તો અમે તો હું ઢબુડે બેઠા, બીજું કોઈ નહીં.
એટલે અત્યારે શું કર્યું તું?
આવું આવે ભણવાનું?
હા,
હું તો કોઈ નહીં, ખેતરમાં પોણી વાળવા ગયો તો પોણી વાળી ના આવ્યો. હાલ
તે પોણી વાળવા ગયો તો કે હવે ભણવાનું નહીં?
હું ભણવાનું.
હા, બસ ચરબી કરી તો હોના મોરી અમે
હાર હવે નહીં કરો. આ બે હશે જો, આ જુઓ
તમારા દોધ તો ગાઈ છે બહાર.
જો.
સાહેબ, પાવડો પેલો કઈ મેકી ના, સાચી વાત થઈ નહીં. હું
હા, હું કહું, આ વાત કહું, ઘઉં આયા તે પાકશે, એક બોરી આલી દઈએ તમને.
હની લ્યા.
બોરી બોરી નહીં લેવી, તૈયારીઓ કરો હેડો, પેપર આવે એમાં કરો તૈયારી.
હારા હમણાં માર ખાઈ પડ્યું, એક બોરી આલી બચી ગયું સાહેબ.
હું સાહેબ પરથી વગર તો હું તને શીખવાડું. અડધી બોરી મને આપજે.
હારે
આઈ ગયા વળી સાહેબ ના આપવા.
વકાડે બોલ્યા કે ભણો.
તો હું ત્યાં ભણી નોકરી મળવાની. મૂકી દે બધું
તાન આ હાલ તો ખેતરમાં પાવડા કૂટી ના આવી.
ચાલ. એટલે મુખાય કે બેનો મુકાઈ દે, કહું માર ખવડાવી.
એ મેકી દે, મેકી દે ને લાફાય. મેં મેં કોણ કર મેં કોણ કર તો
મૂકી દે, મૂકી દે.
સાહેબ આ દે. હા,
અરે ચો છે
આ જોમ્બો
હું વાંચું સાહેબ, તમે ભાલતા તો વાંચું
છોકરો જપ એમ ન કરતા.
નહીં. નહીં અડું આવું, નહીં અડું આવું, નહીં અડું.
ચમ છોકરો જપ નહીં કરતા?
વાંચવા કર.
હા,
એમ કે મેલ દે, મોય મેલ દે.
નેણિયા ભેગો થા તું.
ઈ પડી આટલું બોલજે.
કદી લ્યા જબરજસ્ત.
તો કાલ તો સાહેબ
સાહેબ, આ બદલી કરાવી દે, માર માર કરો.
ઓના ઉપર કેસ કરવો.
ના કરે આપણા તો કેસ, આપણે બે હલવાઈ રે.
ભણ ને લે, આપણે અમે ભણતા નહીં. જે વોચ આ વોચ.
તાન.
ઓના તો જતો નહીં કરવો ને યાર.
કોના?
ઓના પેલા પેલા ઢેલી ભરી નાઈ દે, ઓના તો એમની નાઈ દે.
પણ જોતો ખરા, તો વોચ વોચ કરી દે.
એ તો ભણે હીરીનો છોકરા નહીં તાન.
સાહેબ, એકાથી 20 ઘડિયા બોલો.
આ બોલજે કે
આ
હું આ બોલજી, હવે આપણે બોલાવીશું.
એક એકા એકા એક દુ દુ એક ત્રણ ત્રણ એક ચાર ચાર એક દુ પાંચ.
એક જ.
પેટ નીકળી જાય.
બધાય
હા.
એક એકા એકા એક દુ દુ એક તરી તૈડા એક ચોક ચાર એક પંચુ બચર એક સંગ સોય એક સીતુ સાત એક અઠુ આઠ એક નવ નવ એક દાન 10 બે એકા બે બે દુ ચાર બે તરી છ.
એક તરી ત્રણ. બાય બાય, છોકરો કમ્પ્લીટ લાગે, રેડી, બરોબર.
હા સાહેબ, હું એક એકા એકા એક દુ બે એક ત્રણ ત્રણ.
આ તું એક દુ બે, એક દુ બે,
ના, એક એકા એકા.
બે જા, બે જા, બે જા.
સાહેબ, આ તો બોબડું બોલા, કોઈ નહીં આવડતું.
તમે બે હાથ દીધું યાર એના. જો પેશાબ કરવાની રિસેજ
હું કહું સાહેબ, હું કહું સાહેબ, અરે કે એકાથી ઘડિયા બોલું બરોબર. બાપ દાદા એકલો નહીં આવડતો ને અરે ઘડિયા બોલી.
તથા ઓછા છોકરો તમારા કદી તો જોંબા.
એટલે આમ મી શીખવાડ્યો, પૂછી જોવા.
તું શું શીખવાડે? તારા મોં શીખવાનો દોડ નહીં ને.
સાહેબ, પણ તો ઢગલા ઢાઈ નહીં આવડતું.
સાહેબ, આપડે હું કહું,
ધની આવડતો
આજ શનિવાર થયો એટલે આપડે પેલું મધ્ય ભોજનમાં પનીર ટીકા સબ્જી હો બનાવડાવજો પાછી.
હા
દાળ ભાત તો નહીં ખાતા આપણે, ખાઈએ ભાઈ.
વાહ, જે નંબર નાખવાનું શાક ખાવું, ફોફો હન હોય, પનીર ટીકા ખાવા, ખીચડી વંગારેલી હે, ખાવી ખાજુ.
ખીચડી વઘારી હોય, દાળ નહીં નાખ્યું હોય એને બોલ.
લઈ જોઈ, ઘેર લઈ જોઈ હો ભાઈ. દાળ આવે બધી ચોરી યાર, આ કેસ કર દેવો.
ઘેર જઈને દાળ ભાત કરી ખોઈ યાર.
સાહેબ, આ બધું નાઈ દેજો મથા.
હું
સાહેબને કહી દે કે આ બધું નહીં.
એમાં આવે ચોપડી, ચોપડી મી નીકળા.
ના.
તો હું લ્યા બોલું તાર.
હલકા હલકા હજુ મગજ જતું રહ્યું ભરી ભરી.
એ વાય ઉભા થઈ ગયું બધા, વાય ગયો આમાં. વાહ,
સામાન્ય રીતે વિચાર
તમારા મિત્ર
જો લાલ ચોર કઈ નાખ્યો તો હું ચોપડી જોવાનું આવું છો, બારું આવું ના જો, વાતો નહીં કરવાની.
અર્થ વિસ્તારના લેખનને આપણે ત્રણ બકરામાં
તમને કીધું ને, માથું ના ખા તમારું.
આપ્યો.
આમાં પ્રશ્ન પૂછું ના આવડે ને તો લાલ ચોર કઈ નાખું આજ તો. જો
સાહેબ, આ કવિતા કહું.
સાહેબ
કવિતા વાળી મનમગા સાડી.
ગીત ગાત લે પેલું. કયું ગવરાવ, કયું ગવરાવ?
ઓય ઓય, જેના જેના ઘૂઘરા વાગતા હતા ગીત ગઈ નાખ. તું સાહેબ કેવું ગઉં તન તો મારતા નહીં.
કાકા, ઉઠ ઉઠ ઉઠ, કલાકાર બની જા, ઉઠ તું.
ચવી હોટલમાં લેતી
સાહેબ,
હા,
ખબર હે?
અરે ત્યાં કે ઓ ઓ ઓ જી ઓ ત્યાંના ત્યાંના ઘૂઘરા ગીત કાકા.
ચોદવો જો ચોદવો. વાંચવું અને વિચારવું એ વિચાર વિસ્તારની
અરે આ તો જો જો કોમ્બો.
પાયાની બાબત છે. સૌ પ્રથમ આપેલી
કોને ગાવાનું? હા,
એ મને કે મને આરે જમ્બો અને આરખો.
પંક્તિઓને ધ્યાનમાં પૂર્વક વાંચો. એમાં
ગા, તને આવતું ગા.
જરા જરા ઘૂઘરા વાગતા હતા, બાપો આવતો હતો.
ચોકડ વાગતા હતા.
અરે ઘૂઘરા
ઘૂઘરા નહીં લે, આ તો માથું ચડીએ તે બોધીઓ તા અંકી જેના જેના
તો હા જો કઈ એના દોત જ ઘૂઘરા જેવડા જેવડા.
નાકમાં એ ઘૂઘરી આવે
આજો આજો તારા બાલ જો જટિયા.
એટલે ના દોત તોડી નાખ.
એ હું કર્યું? તું તો જતો રહ્યો.
સાહેબે વાપર્યું નહીં ગીત જા નહીં વાપર્યું.
સાહેબ
હા, ગા હે.
જરા જરા ઘૂઘરા વાગતા હતા, બાપો આવતો હતો, બાપો આવતો હતો, જણા જણા ટેણી આવતો હતો.
સાહેબ
તો મને બે જા અને પેલી ચેન વાઈસ.
સાહેબ,
સાહેબ, હા, કેમ નહીં?
વાંચવું અને વિચારવું એ વિચાર વિસ્તારની પાયાની બાબત છે.
અરે હાર તો
સૌ પ્રથમ
કોના માટે?
બોરે બોરે, હું કહું હું
આપેલી
ઓ જમ્બો.
કહું હું કહું.
પંક્તિઓને આ વાંચવા નહીં દેતો.
એક નેહાળમાં ચાર વિદ્યાર્થી ભણતા, એમાં બે વિદ્યાર્થી ગીત ગાવા માંડ્યા.
એ પેશાબ કરી આવતો હેડો.
આય છે તે
કલાકે આવું નહીં.
લે દીકરી કરીને યાર લે.
એ ઓમ જા, એ પાછળ નહીં, ઓમ જો.
સાહેબ ઉચાડી જો.
માથું ખાઈ ગયા છે હો. ચાર તો જબરજસ્ત મસ્તી કોરો. મને તો ઓટી ઓટી ભમા પછી કારે ગોઠી નહીં પા મારા તો કોઈ ગોઠતાય નહીં. આ બીજો આવે તો આ ચો ગોઠિયા બાપો જતો જ કર. અરે તાર મને અંદર
સાહેબ પૂછાનું ગયા ચાલે સાહેબ.
એ બેસ, બોલ્યા બેસ તોને મને.
એટલે મારી જગ્યાએ આખું ચકલે
લે કયા જો કા વાય કા જો કા.
मैं झुकेगा नहीं साला.
ભાવ, તું ઝુકેગા નહીં.
તે બાપે
ભાવ, તું ચોપડી તો વાંચતા નહીં હે. તું ઝુકેગા નહીં. બે દેખા કર સોના મોના.
બે જતે તું.
કાલ તો જમવા હું કરવું ખબર છે? ઘરમાં જઈને હંતાઈ જાઉં.
હા, ટાઈમ પૂરો થયો.
હા હા હા,
એમાં સોમવાર પેલો તમે મારી વાત તો સાંભળો. લેસન લાવજો, તમે કહી દઉં સોમવારે.
હા સાહેબ,
કુના આબુ? આ
આવો
કાલ તો ઘરમાં જઈને હંતાઈ જાઉં છું.
આપણે તો ચપ્પલ લઈ બકા.
બીજા વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.